હું હાલે હરેશભાઈ, કેમ છો? મજામાં?
અરે બાપુ, મજામાં તો કયો, પણ તમે કેમ ટેન્શનમાં છો?
હરેશભાઈ, ટેન્શન તો એ વાતનું છે કે છોકરી જોવા ગયો તો છોકરી મને ગમી, હું છોકરીને ગમ્યો, બધુંય ફાઇનલ છે. મારા ઘરના જે છે એને બધાની છોકરી વાળા ગમ્યા, હગાઈ બધા સારા જ છે. પણ એક લોચો છે, છોકરીએ મને શું કીધું એકાંતમાં બોલાવીને કે ભલે મને તમે ગમ્યા, બધું પાકું છે, પણ તમારે મને સોનાનો હાર કરાવી દેવો જોઈએ.
એમાં શું મોજાઈ ગયા? 5 તોલાનું કરાવી દેવાય ને, પાકું થતું હોય તો એમાં શું, અહીંયા કરાવી જ દેવાનું હોય.
અરે હરેશભાઈ, 5 તોલાની ક્યાં વાત કરો, હીરામાં એટલી મંદી હાલે, 5 તોલું તો ઠીક, 1 તોલું તો ઠીક, અડધા તોલાનું નથી થાય. મારે કઈ રીતે કરાવી દેવું? એની માંગ જ એવી મોટી છે યાર.
તો બાપુ, તમે શું વિચાર્યું આ વાતમાં?
હરેશભાઈ, તમારી પાસે કંઈ એવો આઈડિયો હોય તો મને કયો, જેથી કરીને કે મારા લગ્ન થઈ જાય અને આજે હાર કરાવવાના અને જમણવારના ને મોટા મોટા ખર્ચા આવે ને એ ખર્ચાથી નહીં હું બચી જાય. કંઈ તમારી પાસે એવો ઉપાય હોય તો મને કયો નહીં યાર.
શેને બાપુ, એક ઉપાય હારા મારો છે મારી પાસે.
અરે હરેશભાઈ, તો તો યાર કામ થઈ જાય ને. બતાવો બતાવો, ઝડપ કરો ઝડપ કરો.
તો બાપુ, એક કામ કરો, ઘર ઘણું કરી લ્યો.
વના, આજ હરેશભાઈનો બર્થડે છે, ગમે એમ કરીને આજ એનો ગારિયો કરવો એ પાકી વાત છે. કારણ કે એના એટલા બર્થડે વહી ગયા ને કોઈ દી હાથમાં ન થયો, પણ આજ ગમે એમ કરીને આજ એનો ગારિયો કરવો એ પાકી વાત છે.
બાપુ, એ હાથમાં નહીં આવે, ગમે એટલી કોશિશ કરી લ્યો, એનો ગારિયો નહીં થાય.
વના, તું એક કામ કર, હરેશભાઈ જોવા ઊભા, તું એની પાસે જા અને એને એવી એવી વાતો એ સડાય અને એના એવા એવા વખાણ કરીને કે જાણે એ માણસ બરફની ગોળે ઓગળી જવો જોઈએ. ખાલી તું એટલું કામ કરી દે ને, ત્યાં હું આગળ આવું, આવી અને સીધો એનો ગારિયો કરી નાખું.
બાપુ, આગળ પલાળ નાખું. હા હરેશભાઈ, મજામાં ને?
અરે વના, મજા જ હોય ને, આપણે શું વાંધો છે યાર.
મેં સાંભળ્યું છે આજ તમારો બર્થડે છે.
અરે હા ભાઈ, આજ મારો બર્થડે છે યાર.
Happy birthday to you.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ઇધર કા ડોન કોણ?
<laughs> અરે બાપુ, તમે જ હોય ને.
ઇધર કા ડોન કોણ?
<laughs> બાપુ, તમે જ હોય ને.
ઇધર કા ડોન કોણ?
હા.
ઇધર કા ડોન કોણ?
હા હા.
ઇધર કા ડોન કોણ? ખબર ન હોય તો ના પાડ દેતા હોય તો મરાય થોડું.